ગુજરાતમાં માન્યતા પ્રાપ્ત સ્ટાર્ટઅપને લઈને સાંસદ પરિમલ નાથવાણી દ્વારા રાજ્યસભામાં પ્રશ્ન કરવામાં આવ્યો હતો. આ પ્રશ્નનો ઉત્તર વેપાર અને ઉદ્યોગ રાજ્યમંત્રી સોમપ્રકાશ દ્વારા આપતા કહેવામાં આવ્યું કે ગુજરાતમાં માન્યતા પ્રાપ્ત સ્ટાર્ટઅપ્સમાં પાંચ વર્ષમાં છ ગણો વધારો થયો છે. રાજ્ય સ્ટાર્ટઅપ્સથી પૂરી પાડવામાં આવતી રોજગારીની તકો વધી છે. ગુજરાતમાં સ્ટાર્ટઅપ્સ દ્વારા બે હજાર ત્રેવીસમાં અડતાલીસ હજાર એકસો આડત્રીસ રોજગારીની સર્જન થયું છે, તો વર્ષ બે હજાર ઓગણીસમાં સ્ટાર્ટઅપ્સથી છ હજાર સત્યોતેર રોજગારીની તકો પૂરી પાડવામાં આવી હતી. વર્ષ બે હજાર ઓગણીસમાં કુલ પાંચસો પાસઠ સ્ટાર્ટઅપ્સને માન્યતા પ્રાપ્ત થઈ હતી, તે વર્ષ બે હજાર ત્રેવીસમાં વધી ત્રણ હજાર બસો એકાણું સુધી થઈ છે. તો સ્ટાર્ટઅપ્સમાં પણ ગુજરાતીઓનો ડંકો વાગ્યો છે. ગુજરાતમાં માન્યતા પ્રાપ્ત સ્ટાર્ટઅપ્સમાં પાંચ વર્ષમાં છ ગણો વધારો થયો છે. આ સ્ટાર્ટઅપ્સથી પૂરી પાડવામાં આવતી રોજગારીની તકોમાં પણ વધારો થયો છે. ગુજરાતમાં સ્ટાર્ટઅપ્સ દ્વારા બે હજાર ત્રેવીસમાં અડતાલીસ હજાર એકસો આડત્રીસ રોજગારીનું સર્જન થયું છે. તો બે હજાર ઓગણીસની વાત કરીએ તો સ્ટાર્ટઅપ્સથી છ હજાર સત્યોતેર લોકોની રોજગારીની તકો પૂરી પાડવામાં આવી છે. બે હજાર ઓગણીસમાં પાંચસો ને પાસઠ સ્ટાર્ટઅપ્સને માન્યતા પ્રાપ્ત થઈ છે. બે હજાર ત્રેવીસમાં પણ આ આંકડો વધી ત્રણ હજાર બસો એકાણું સ્ટાર્ટઅપ્સને માન્યતા પ્રાપ્ત થઈ છે. અને હવે સમગ્ર દેશની વાત કરવામાં આવે ત્યારે સરકારના સાતત્યપૂર્ણ પ્રયાસોને પરિણામે માન્યતા પ્રાપ્ત સ્ટાર્ટઅપ્સની સંખ્યા વધી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી એક લાખ સત્તર હજાર બસો ચોપને પહોંચી છે. આ માન્યતા પ્રાપ્ત સ્ટાર્ટઅપ્સને બાર પોઈન્ટ બેતાલીસ લાખ સીધી રોજગારીની તકોનું સર્જન કરી અર્થવ્યવસ્થા પર નોંધપાત્ર અસર પેદા કરી છે. દરેક રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ઓછામાં ઓછા એક માન્યતા પ્રાપ્ત સ્ટાર્ટઅપ્સની હાજરી સાથે દેશના લગભગ એંશી ટકા જિલ્લાઓમાં સ્ટાર્ટઅપ્સની હાજરી જોવા મળે છે. તો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી સ્ટાર્ટઅપ્સની સંખ્યા એક લાખને પાર પહોંચી ગઈ છે અને સ્ટાર્ટઅપ્સમાં ભારત અગ્રેસર છે. આ સાથે સાથે રોજગારીની તકો સર્જન કરવા માટે પણ એક ડંકો વગાડ્યો છે. દરેક રાજ્ય તથા કેન્દ્રશાસિત પ્રદેશોમાં ઓછામાં ઓછું એક સ્ટાર્ટઅપ કરવામાં આવ્યું છે. મહત્વની ભૂમિકા ભજવી છે સ્ટાર્ટઅપ્સે.